અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશનના નવ વર્ષ અગાઉના ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને ભરૂચ પેરોલ ફર્લો સ્કોડે ઝડપી પાડ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો. પેરોલ ફર્લો જમ્પ ફરારી આરોપી તથા નાસતા ફરતા આરોપીઓને પકડવા ખાસ ઝુંબેશના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જે અનુસંધાને પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમના માણસો ભોપાભાઈ ગફુરભાઈ તથા આશીષભાઈ સુરેશભાઈ, સરફરાજ મહેબૂબ, સામજીભાઈ કોળચાભાઈ અને અરવિંદભાઈ હિંમતરામ જિલ્લાના બંને બનેલ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ પકડવા સારું છોટાઉદેપુર ખાતે તપાસમાં ગયા હતા. તે દરમિયાન તેઓને મળેલ બાતમી અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશનના મોટરસાયકલ ચોરીના ગુનામાં છેલ્લા નવ વર્ષથી નાસતા ફરતા આરોપી રાજુભાઈ નસરિયાભાઈ ધાનકા, રહે કાકડપડા, ધાનુક ફળિયા, જિલ્લો છોટાઉદેપુરને ઝડપી પાડી આગળની કાર્યવાહી માટે અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવ્યો છે.